નમસ્કાર. આપણે જ્યારે પણ ભારતની આઝાદીની લડાઈની વાત કરીએ છીએ ત્યારે ગાંધીજી, સરદાર પટેલ જેવા અનેક મહાન નેતાઓના નામ તરત જ યાદ આવે છે. પણ ઇતિહાસના પાનાઓમાં એવી કેટલીય ગાથાઓ છે જે કદાચ આપણે ભૂલી ગયા છીએ, ખાસ કરીને ગુજરાતના આદિવાસી સમુદાયોના એવા વીરોની કહાણીઓ જેમનું બલિદાન કોઈનાથી ઓછું નથી. તો ચાલો આજે એ જ અજાણ્યા નાયકોની વાત કરીએ જેમના વગર આઝાદીની લડાઈ અધૂરી છે. જળ, જંગલ અને જમીન, આ ત્રણ શબ્દો આદિવાસી સમુદાય માટે આ માત્ર શબ્દો નથી, આ એમનું જીવન છે, એમનું અસ્તિત્વ છે. એટલે જ એમના માટે આઝાદીની લડાઈ ફક્ત રાજકીય ન હતી, એ તો પોતાના ઘર, પોતાના સંસાધનો અને પોતાની ઓળખ બચાવવાની લડાઈ હતી. અંગ્રેજોએ જ્યારે આ જળ, જંગલ અને જમીન પર કબજો જમાવ્યો ત્યારે એમના માટે આ જીવન મરણનો પ્રશ્ન બની ગયો હતો. આદિવાસીઓના આ સંઘર્ષની આખી ગાથાને આપણે સરળતાથી સમજવા માટે બે મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. પહેલો તબક્કો હતો સીધા સશસ્ત્ર પ્રતિકારનો, જ્યારે એમણે હથિયાર ઉઠાવીને અંગ્રેજોને પડકાર્યા. અને બીજો તબક્કો આવ્યો જ્યારે તેઓ ગાંધીજીના માર્ગે ચાલ્યા અને અહિંસક આંદોલનમાં જોડાયા. બંને તબક્કા એમની હિંમત અને દેશપ્રેમની સાક્ષી પૂરે છે. પણ સવાલ એ છે કે આ બળવા થયા શા માટે? આની પાછળના કારણો શું હતા? તો એના મૂળમાં હતી અંગ્રેજોની શોષણ કરવાની નીતિઓ. અઢારસો પાસઠમાં એ લોકો એક કાયદો લાવ્યા જેનાથી જંગલો પર આદિવાસીઓનો પેઢીઓ જૂનો હક છીનવાઈ ગયો. શાહુકારો અને અંગ્રેજો ધીમે ધીમે એમની જમીન હડપવા લાગ્યા. એમનું એટલું શોષણ થયું કે એમને બંધુઆ મજૂરી કરવી પડી, એટલે કે એવી ગુલામી જે ક્યારે પૂરી જ ના થાય. આ બધું એમની સંસ્કૃતિ અને એમના અસ્તિત્વ પર સીધો હુમલો હતો. અને આ પ્રતિકારની જે પહેલી ચિંગારી છે ને, એ બહુ વહેલી પ્રગટી હતી. એ જાણવું બહુ જરૂરી છે કે જ્યારે દેશમાં આઝાદીની મુખ્ય લડાઈ હજી તો ઘડાઈ રહી હતી, એના ઘણા દાયકાઓ પહેલાં ઓગણીસમી સદીમાં જ ગુજરાતના આદિવાસીઓએ અંગ્રેજો સામે બળવાનો ઝંડો ફરકાવી દીધો હતો. આ પ્રતિકારની આગને સૌથી પહેલાં ભડકાવનારા હતા પંચમહાલના રૂપસિંહ નાયક અને એમના બહાદુર દીકરા જોરિયા નાયક. એમણે નાયકડા આદિવાસીઓને ભેગા કરીને અંગ્રેજો સામે સશસ્ત્ર લડાઈ શરૂ કરી. એમનો હેતુ એકદમ સ્પષ્ટ હતો, અંગ્રેજી રાજને ખતમ કરીને એક સ્વતંત્ર નાયકડા રાજ્ય બનાવવો. ભલે અંગ્રેજોએ આ બળવાને કચડી નાખ્યો, પણ એ ચિનગારીએ આઝાદીની જ્યોતને બુઝાવા ન દીધી. રૂપસિંહ અને જોરિયા એકલા નહોતા. એમની સાથે બીજા પણ ઘણા વીરો હતા, જેમ કે તનકુજી નાયકે પોતાની પરંપરાગત યુદ્ધનીતિથી અંગ્રેજોને હંફાવ્યા, તો કાનજી નાયકે તો અઢારસો સત્તાવનના બળવા પછી પણ હાર ન માની અને ગેરિલા યુદ્ધ ચાલુ રાખ્યું. અને ડાંગમાં રૂપા અને વાલિયા ગીલે પોતાના જંગલો બચાવવા માટે અંગ્રેજોના નાકમાં દમ કરી દીધો હતો. આ બધાએ સાથે મળીને સ્વતંત્રતાની મશાલને સળગતી રાખી.
હવે ઓગણીસમી સદીના સશસ્ત્ર સંઘર્ષો બ્રિટિશરોની મોટી તાકાત સામે લાંબો સમય ટકી ન શક્યા. આ અનુભવમાંથી સંઘર્ષે એક નવો માર્ગ લીધો. વીસમી સદીની શરૂઆતમાં લડાઈનું સ્વરૂપ બદલાયું. હવે લડાઈ ફક્ત હથિયારોથી નહીં, પણ સામાજિક અને આધ્યાત્મિક જાગૃતિથી લડવાની હતી. અને આ નવા યુગના પ્રણેતા હતા એક મહાન સમાજ સુધારક ગોવિંદ ગુરુ. ગોવિંદ ગુરુએ ભગત આંદોલન શરૂ કર્યું. એમનું માનવું બહુ સ્પષ્ટ હતું કે બહારના દુશ્મન સામે લડતા પહેલા સમાજની અંદરની ખામીઓને દૂર કરવી પડે. એમણે ભીલ સમાજને દારૂ, અંધશ્રદ્ધા જેવી બદીઓથી દૂર રહેવા કહ્યું અને આત્મસન્માન સાથે જીવવાનો રસ્તો બતાવ્યો. આ આંદોલને આદિવાસી સમાજમાં એવી એકતા અને આત્મવિશ્વાસ જગાવ્યો જેણે શોષણ સામે લડવા માટે એમને એક નવી જ તાકાત આપી. પણ આદિવાસીઓની આ એકતા અને જાગૃતિ અંગ્રેજ સરકારની આંખોમાં ખૂંચવા લાગી. એમને આ પોતાના શાસન માટે એક મોટો ખતરો લાગ્યો અને પછી જે થયું એ ઇતિહાસની સૌથી દર્દનાક ઘટનાઓમાંથી એક છે. તારીખ હતી સત્તર નવેમ્બર ઓગણીસો તેર. માનગઢની ટેકરી પર હજારોની સંખ્યામાં નિશસ્ત્ર ભીલો એક શાંતિપૂર્ણ સભા માટે ભેગા થયા હતા અને ત્યારે જ કોઈ પણ જાતની ચેતવણી વગર અંગ્રેજ સેનાએ એમના પર ગોળીઓ વરસાવી દીધી. આ ગોળીબારમાં પંદરસોથી પણ વધુ નિર્દોષ લોકો શહીદ થયા. આ એટલો ભયાનક હત્યાકાંડ હતો કે ઇતિહાસકારો આજે પણ એને આદિવાસીઓનો જલિયાંવાલા બાગ તરીકે ઓળખે છે. માનગઢની એ ધરતી પર વહેલું લોહી આદિવાસી સમાજના બલિદાન અને એમની આઝાદીની તડપનું હંમેશા માટે એક પ્રતીક બની ગયું. માનગઢ હત્યાકાંડે આદિવાસી સમાજને અંદરથી હચમચાવી નાખ્યો, પણ એ એમના જુસ્સાને તોડી ન શક્યો. ઉલટાનું આ ઘટના પછી એમના સંઘર્ષે એક નવો વળાંક લીધો. હવે તેઓ મહાત્મા ગાંધીના વિચારોથી પ્રભાવિત થયા અને અહિંસાના માર્ગે ચાલીને દેશના મુખ્ય આંદોલનમાં જોડાયા. આનાથી આઝાદીની લડાઈને એક નવી જ દિશા મળી. આ બદલાવ ખરેખર બહુ મોટો હતો. જુઓ, ઓગણીસમી સદીમાં લડાઈ હથિયારોથી થતી હતી, પોતાના જંગલ જમીનના હક માટે થતી હતી. પણ વીસમી સદીમાં ગાંધીજીના નેતૃત્વમાં આખી પદ્ધતિ બદલાઈ ગઈ. હવે હથિયારોની જગ્યાએ અહિંસક વિરોધ અને સત્યાગ્રહે લઈ લીધી. હવે લડાઈ ફક્ત પોતાના વિસ્તાર માટે નહોતી, પણ આખા દેશની આઝાદીના મોટા ધ્યેય સાથે જોડાઈ ગઈ હતી. હવે આદિવાસી સમાજને રાષ્ટ્રીય આંદોલન સાથે જોડવાનું આ મહાન કામ કોણે કર્યું? તો એમાં જુગતરામ દવે જેવા ગાંધીવાદી કાર્યકરોનો બહુ મોટો ફાળો હતો. એમણે દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં જઈને શિક્ષણ અને સમાજ સુધારણાનું કામ કર્યું અને એમના અને રાષ્ટ્રીય ચળવળ વચ્ચે એક મજબૂત પુલ બન્યા.
અને રાષ્ટ્રીય આંદોલનમાં એમનું યોગદાન કંઈ નાનું સૂનું નહોતું. દાંડી કૂચ વખતે એમણે પૂરા જોશથી ભાગ લીધો. દારૂબંધીના આંદોલનને તો એમણે પોતાના વિસ્તારોમાં એટલું સફળ બનાવ્યું કે અંગ્રેજ સરકારની આવક પર બહુ મોટો ફટકો પડ્યો. ઓગણીસો બેતાલીસના હિન્દ છોડો આંદોલનમાં પણ તેઓ આગળ રહ્યા. અને એટલું જ નહીં, ઘણા આદિવાસી યુવાનો તો બ્રિટિશ સેના છોડીને સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજમાં પણ જોડાઈ ગયા હતા. તો આટલા લાંબા સંઘર્ષ અને અસંખ્ય બલિદાનો પછી આ અજાણ્યા નાયકોનો વારસો શું છે? એમના યોગદાનનું સાચું મહત્વ શું છે? ચાલો એને જરા સમજીએ. આપણે ચાર મુખ્ય મુદ્દાઓમાં આને સમજી શકીએ. પહેલું, ગોવિંદ ગુરુ જેવા નેતાઓએ એમના સમાજમાં એકતા લાવી. બીજું, એમણે દેશના મુખ્ય આંદોલન પહેલાં જ અંગ્રેજો સામે પ્રતિકારની શરૂઆત કરી દીધી હતી. ત્રીજું, દારૂબંધી જેવા આંદોલનોથી એમણે અંગ્રેજ સરકારને આર્થિક રીતે નબળી પાડી. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, એમના જોડાવાને કારણે જ ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ કોઈ એક વર્ગ પૂરતો સીમિત ન રહ્યો, પણ ખરા અર્થમાં બધાનો સંગ્રામ બન્યો. આ વીરોનું બલિદાન આજે પણ જીવંત છે. માનગઢ ધામ આજે એક રાષ્ટ્રીય સ્મારક તરીકે ઊભું છે, જે આપણને ગોવિંદ ગુરુ અને એ પંદરસો શહીદોની વીરતાની યાદ અપાવે છે. આ જગ્યા માત્ર ઇતિહાસનું એક પાનું નથી, પણ આવનારી પેઢીઓ માટે દેશપ્રેમ અને ન્યાય માટે લડવાની એક મોટી પ્રેરણા છે. ગુજરાતના આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓની આ ગાથા આપણને યાદ અપાવે છે કે આઝાદી આપણને ઘણા લોકોના બલિદાનથી મળી છે. અને આ કહાણીઓ આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે ઇતિહાસના પાનાઓમાં હજી આવા કેટલાય નાયકોની કહાણીઓ દબાયેલી પડી હશે. એમને શોધીને એમનું સન્માન કરવું એ આપણા સૌની જવાબદારી છે.